લૂંટ અને ધાડમાં છેલ્લા 30 વર્ષથી ફરાર આરોપીને પેરોલ ફર્લો સ્કોર્ડ એ દાહોદના ઝાલોદના ચાકલિયા ગામ ખાતેથી ઝડપી પાડી અંકલેશ્વર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ હતો. અંકલેશ્વર શહેર વિસ્તારમાં વર્ષ 1995માં થયેલા ધાડ અને લૂંટના આરોપીઓને પેરોલ ફર્લો સ્કોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા પેરોલ ફર્લો સ્કોડ દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે પીએસઆઈ આરએસ ચાવડાના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી હતી. દરમિયાન લાંબા સમયથી ફરાર આરોપીને ઝડપી પાડવા માટે વિવિધ પોલીસ મથકના આરોપી લિસ્ટ તૈયાર કરી હ્યુમન રિસર્ચની ટીમ એક્ટિવ કરી હતી, તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. જે અંતર્ગત ચોક્કસ માહિતી આધારે પેરોલ ફર્લો સ્કોડ દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે 30 વર્ષથી વોન્ટેડ એવા પારસિંગ ધીરા ડામોર દાહોદના ઝાલોદ ખાતે આવેલ ચાકલિયા ગામ હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતી આધારે અંતે ટીમ પારસિંગ ડામોરને તેના ઘરેથી ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી હતી અને વધુ તપાસ શરૂ કરી હતી.